સંશોધન_પદ્ધતિઓ: પ્રાયોગિક, વર્ણનાત્મક, ઐતિહાસિક, ગુણાત્મક અને સંખ્યાત્મક પદ્ધતિઓ. ગયા જવાબમાં પ્રાયોગિક, વર્ણનાત્મક અને ઐતિહાસિક સંશોધન પદ્ધતિઓની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. હવે આપણે ગુણાત્મક અને સંખ્યાત્મક પરિમાણાત્મક સંશોધન પદ્ધતિઓની ચર્ચા કરીશું, સાથે સાથે બધી પદ્ધતિઓની તુલના, તેમનું મહત્વ અને નિષ્કર્ષ. ચાર. ગુણાત્મક સંશોધન પદ્ધતિ, Qualitative Research Method. અર્થ: ગુણાત્મક સંશોધન પદ્ધતિ બિન-સંખ્યાત્મક ડેટા, જેમ કે શબ્દો, લાગણીઓ, અનુભવો અને વર્તણૂકો, એકત્રિત કરવા અને તેનું વિશ્લેષણ કરવા પર કેન્દ્રિત છે. તેનો ઉદ્દેશ્ય કોઈ ઘટના, વ્યક્તિ અથવા જૂથના અર્થ, સંદર્ભ અને ઊંડાણને સમજવાનો છે. આ પદ્ધતિ સામાજિક વિજ્ઞાનો, માનવવિદ્યા અને મનોવિજ્ઞાનમાં વિશેષ રૂપે ઉપયોગી છે, જ્યાં માનવીય અનુભવો અને સામાજિક સંદર્ભોનો અભ્યાસ મહત્વપૂર્ણ હોય છે. લાક્ષણિકતાઓ. ગુણાત્મક ડેટા: આ પદ્ધતિ મુલાકાતો, અવલોકન, ફોકસ જૂથો અને દસ્તાવેજ વિશ્લેષણ જેવા સ્ત્રોતોમાંથી ડેટા એકત્રિત કરે છે. ગહન વિશ્લેષણ: વ્યક્તિગત અનુભવો, લાગણીઓ અને સામાજિક સંદર્ભો પર ઊંડાણપૂર્વક ધ્યાન આપવામાં આવે છે. લવચીકતા: ડેટા સંગ્રહ દરમિયાન જરૂરિયાત અનુસાર પદ્ધતિઓમાં ફેરફાર કરી શકાય છે. સંદર્ભ આધારિત: આ પદ્ધતિ સામાજિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંદર્ભોને મહત્વ આપે છે. વર્ણનાત્મક અને અર્થઘટનાત્મક: ડેટાનું વિશ્લેષણ વર્ણનાત્મક અને અર્થઘટનાત્મક હોય છે, જે થીમ્સ થીમ્સ અને પેટર્ન્સ પેટર્ન્સની ઓળખ કરે છે. નાનું નમૂનો: આ પદ્ધતિ નાના, પરંતુ કાળજીપૂર્વક પસંદ કરેલા નમૂનાઓ પર આધારિત હોય છે. ઉપયોગ: શિક્ષણ: વિદ્યાર્થીઓ અથવા શિક્ષકોના શૈક્ષણિક અનુભવો અને તણાવનો અભ્યાસ. સામાજિક વિજ્ઞાન: કોઈ સમુદાયની સાંસ્કૃતિક માન્યતાઓ અથવા પરંપરાઓનું વિશ્લેષણ. બજાર સંશોધન: ગ્રાહકોની પસંદગીઓ અને અનુભવોનો અભ્યાસ. મનોવિજ્ઞાન: વ્યક્તિઓના વર્તન અને ભાવનાત્મક પ્રતિક્રિયાઓનો અભ્યાસ. સ્વાસ્થ્ય: દર્દીઓના અનુભવો અને સારવાર પ્રત્યેના અભિગમનું વિશ્લેષણ. લાભ: ગહન સમજ: આ પદ્ધતિ જટિલ સામાજિક અને માનવીય મુદ્દાઓની ગહન અને વિગતવાર સમજ પ્રદાન કરે છે. લવચીકતા: સંશોધન પ્રક્રિયાને સંદર્ભ અનુસાર અનુકૂલિત કરી શકાય છે. સંદર્ભ આધારિત વિશ્લેષણ સામાજિક અને સાંસ્કૃતિક સંદર્ભોને સમજવામાં અસરકારક. નવા અભિગમો: આ નવી થીમ્સ અને ખ્યાલોની શોધમાં મદદ કરે છે. માનવીય પાસાઓ પર ધ્યાન: આ પદ્ધતિ વ્યક્તિગત અનુભવો અને લાગણીઓને પ્રાથમિકતા આપે છે. મર્યાદાઓ. વસ્તુનિષ્ઠતાનો અભાવ: વ્યક્તિલક્ષી અભિગમના કારણે સંશોધનકર્તાના પૂર્વગ્રહો અસર કરી શકે છે. મર્યાદિત સામાન્યીકરણ: નાના નમૂનાઓના કારણે પરિણામોને વ્યાપક વસ્તી પર લાગુ કરવું મુશ્કેલ હોઈ શકે છે. સમય અને શ્રમ સઘન: ડેટા સંગ્રહ અને વિશ્લેષણ સમય લેનારું અને જટિલ હોઈ શકે છે. વિશ્લેષણની જટિલતા: ગુણાત્મક ડેટાનું વિશ્લેષણ વ્યક્તિલક્ષી અને અર્થઘટન પર આધાર રાખે છે. ઉદાહરણ: શિક્ષકોના અનુભવોને સમજવા માટે તેમની મુલાકાતો યોજવામાં આવે છે, જેમાં તેઓ તેમની શિક્ષણ પદ્ધતિઓ, પડકારો અને વિદ્યાર્થીઓ સાથેના સંબંધો વિશે જણાવે છે. આ મુલાકાતોનું વિશ્લેષણ કરીને શિક્ષણ પ્રક્રિયાની થીમ્સ અને પેટર્ન્સની ઓળખ કરવામાં આવે છે. પ્રક્રિયા. એક. સંશોધન પ્રશ્ન અને ઉદ્દેશ્યની ઓળખ. બે. યોગ્ય નમૂનો અને ડેટા સંગ્રહ પદ્ધતિ, જેમ કે મુલાકાત અથવા અવલોકનની પસંદગી. ત્રણ. ડેટા સંગ્રહ અને પ્રારંભિક વિશ્લેષણ. ચાર. થીમ્સ અને પેટર્ન્સની ઓળખ. પાંચ. નિષ્કર્ષ અને અર્થઘટન. વિશ્લેષણની તકનીકો. થીમેટિક વિશ્લેષણ, થીમેટિક એનાલાઇસિસ, ડેટામાં થીમ્સ અને પેટર્ન્સની ઓળખ. સામગ્રી વિશ્લેષણ, કન્ટેન્ટ એનાલાઇસિસ, લેખિત અથવા મૌખિક ડેટાનું વિશ્લેષણ. કેસ સ્ટડી વિશ્લેષણ, કોઈ ચોક્કસ વ્યક્તિ, જૂથ અથવા ઘટનાનો ગહન અભ્યાસ. નેરેટિવ વિશ્લેષણ, નેરેટિવ એનાલાઇસિસ, વ્યક્તિઓની વાર્તાઓ અને અનુભવોનું વિશ્લેષણ. પાંચ. સંખ્યાત્મક, પરિમાણાત્મક સંશોધન પદ્ધતિ, ક્વોન્ટિટેટિવ રિસર્ચ મેથડ. અર્થ. સંખ્યાત્મક, પરિમાણાત્મક સંશોધન પદ્ધતિ સંખ્યાત્મક ડેટાને એકત્રિત કરવા અને આંકડાકીય વિશ્લેષણ દ્વારા પરિણામો કાઢવા પર કેન્દ્રિત છે. તેનો ઉદ્દેશ્ય વસ્તુનિષ્ઠ, માપનયોગ્ય અને સામાન્યીકૃત પરિણામો પ્રાપ્ત કરવાનો છે. આ પદ્ધતિ કુદરતી વિજ્ઞાનો, સામાજિક વિજ્ઞાનો અને વ્યવસાય જેવા ક્ષેત્રોમાં વ્યાપકપણે ઉપયોગમાં લેવાય છે. લાક્ષણિકતાઓ. સંખ્યાત્મક ડેટા: આંકડાઓ, ટકાવારી અને માપન જેવા ડેટાનો ઉપયોગ. વસ્તુનિષ્ઠતા: આ પદ્ધતિ તથ્યો અને પુરાવાઓ પર આધારિત હોય છે, જેમાં વ્યક્તિલક્ષીતા ન્યૂનતમ હોય છે. આંકડાકીય વિશ્લેષણ: ડેટાનું વિશ્લેષણ આંકડાકીય સાધનો, જેમ કે સરેરાશ, સહસંબંધ દ્વારા કરવામાં આવે છે. વિશાળ નમૂનો: મોટા પાયે ડેટા સંગ્રહ માટે યોગ્ય. સંરચિત પ્રક્રિયા: ડેટા સંગ્રહ અને વિશ્લેષણ માટે સંરચિત સાધનો, જેમ કે પ્રશ્નાવલી અને સર્વેક્ષણ. પરિકલ્પના આધારિત: આ પદ્ધતિ પરિકલ્પનાના નિર્માણ અને પરીક્ષણ પર આધારિત હોય છે. ઉપયોગ. શિક્ષણ: વિદ્યાર્થીઓના પરીક્ષા પરિણામો અને શિક્ષણ પદ્ધતિઓ વચ્ચેના સંબંધનો અભ્યાસ. બજાર સંશોધન: ગ્રાહકની માંગ અને ઉત્પાદનની લોકપ્રિયતાનું વિશ્લેષણ. સ્વાસ્થ્ય: રોગોના પ્રસાર અને સારવારની અસરકારકતાનો અભ્યાસ. અર્થશાસ્ત્ર: આર્થિક નીતિઓ અને તેમની અસરોનું વિશ્લેષણ. લાભ. ઉચ્ચ ચોકસાઈ: સંખ્યાત્મક ડેટા અને આંકડાકીય વિશ્લેષણના કારણે પરિણામો સચોટ અને વિશ્વસનીય હોય છે. સામાન્યીકરણ: મોટા નમૂનાઓના કારણે પરિણામોને વ્યાપક વસ્તી પર લાગુ કરી શકાય છે. ઝડપી વિશ્લેષણ: આંકડાકીય સોફ્ટવેરના ઉપયોગથી ડેટા વિશ્લેષણ ઝડપથી થાય છે. નિષ્પક્ષતા: વસ્તુનિષ્ઠ અભિગમના કારણે પૂર્વગ્રહો ન્યૂનતમ હોય છે. મર્યાદાઓ. ગુણાત્મક પાસાઓની ઉપેક્ષા: આ પદ્ધતિ માનવીય લાગણીઓ અને અનુભવોને અવગણી શકે છે. જટિલ મુદ્દાઓમાં મર્યાદાઓ: જટિલ સામાજિક અથવા સાંસ્કૃતિક મુદ્દાઓનું વિશ્લેષણ મર્યાદિત હોઈ શકે છે. સંસાધનની જરૂરિયાત: મોટા નમૂનાઓ અને આંકડાકીય સાધનો માટે સંસાધનોની જરૂર પડે છે. મર્યાદિત સંદર્ભ: સંખ્યાત્મક ડેટા સંદર્ભને સંપૂર્ણપણે દર્શાવતો નથી. ઉદાહરણ: વિદ્યાર્થીઓના પરીક્ષા પરિણામો અને તેમના અભ્યાસના કલાકો વચ્ચેના સંબંધનો અભ્યાસ કરવા માટે એક સર્વેક્ષણ યોજવામાં આવે છે. સર્વેક્ષણના ડેટાનું આંકડાકીય વિશ્લેષણ કરીને સહસંબંધ, કોરિલેશનની ગણતરી કરવામાં આવે છે. પ્રક્રિયા. એક. સંશોધન પ્રશ્ન અને પરિકલ્પનાનું નિર્માણ. બે. નમૂના પસંદગી અને ડેટા સંગ્રહ સાધનો, જેમ કે પ્રશ્નાવલીનો વિકાસ. ત્રણ. ડેટા સંગ્રહ અને આંકડાકીય વિશ્લેષણ. ચાર. પરિકલ્પનાનું પરીક્ષણ અને નિષ્કર્ષ. વિશ્લેષણની તકનીકો. વર્ણનાત્મક આંકડાશાસ્ત્ર, સરેરાશ, મધ્યસ્થ અને પ્રમાણભૂત વિચલનની ગણતરી. સહસંબંધ વિશ્લેષણ. બે. ચલો વચ્ચેના સંબંધનું માપન. રિગ્રેશન વિશ્લેષણ. ચલો વચ્ચેના કારણ અસર સંબંધોનો અભ્યાસ. ટી ટેસ્ટ અને એનોવા, જૂથો વચ્ચેના તફાવતની તુલના. છ. સંશોધન પદ્ધતિઓની તુલના. પદ્ધતિ, ડેટા પ્રકાર, નિયંત્રણ, ઉદ્દેશ્ય. ઉદાહરણ. પ્રાયોગિક, સંખ્યાત્મક, ગુણાત્મક, ઉચ્ચ, કારણ અસર સંબંધ. દવાની અસરકારકતાનું પરીક્ષણ. વર્ણનાત્મક, સંખ્યાત્મક, ગુણાત્મક, નહીં. વર્તમાન સ્થિતિનું વર્ણન. ગ્રામીણ શિક્ષણનો અભ્યાસ. ઐતિહાસિક, ગુણાત્મક, નહીં. ભૂતકાળનું અર્થઘટન. સ્વતંત્રતા સંગ્રામનો અભ્યાસ. ગુણાત્મક, ગુણાત્મક, ઓછું. ગહન સમજ. શિક્ષકોના અનુભવોનો અભ્યાસ. સંખ્યાત્મક, સંખ્યાત્મક, મધ્યમ. આંકડાકીય વિશ્લેષણ. પરીક્ષા પરિણામોનું વિશ્લેષણ. તુલનાત્મક વિશ્લેષણ. પ્રાયોગિક પદ્ધતિ કારણ અસર સંબંધોને સમજવામાં અસરકારક છે, પરંતુ તે નિયંત્રિત વાતાવરણ પર આધાર રાખે છે. વર્ણનાત્મક પદ્ધતિ વર્તમાન પરિસ્થિતિઓનું સચોટ ચિત્રણ કરે છે, પરંતુ ગહન વિશ્લેષણમાં મર્યાદિત છે. ઐતિહાસિક પદ્ધતિ ભૂતકાળની સમજ પ્રદાન કરે છે, પરંતુ પ્રાથમિક સ્ત્રોતોની અછત અને પૂર્વગ્રહો તેના પરિણામોને અસર કરી શકે છે. ગુણાત્મક પદ્ધતિ સામાજિક અને માનવીય મુદ્દાઓની ગહન સમજ પ્રદાન કરે છે, પરંતુ સામાન્યીકરણમાં મર્યાદિત છે. સંખ્યાત્મક પદ્ધતિ સચોટ અને સામાન્યીકૃત પરિણામો આપે છે, પરંતુ સંદર્ભ અને ભાવનાત્મક પાસાઓને અવગણી શકે છે. સાત. સંશોધન પદ્ધતિઓનું મહત્વ. સંશોધન પદ્ધતિઓ વિવિધ ક્ષેત્રોમાં જ્ઞાન નિર્માણ અને સમસ્યા નિવારણ માટે મહત્વપૂર્ણ છે. તેમનું મહત્વ નીચેના મુદ્દાઓમાં જોઈ શકાય છે. વૈજ્ઞાનિક પ્રગતિ. પ્રાયોગિક અને સંખ્યાત્મક પદ્ધતિઓ વિજ્ઞાન અને તકનીકમાં પ્રગતિને પ્રોત્સાહન આપે છે. સામાજિક સમજ. ગુણાત્મક અને વર્ણનાત્મક પદ્ધતિઓ સામાજિક અને સાંસ્કૃતિક મુદ્દાઓની સમજમાં યોગદાન આપે છે. ઐતિહાસિક શીખ. ઐતિહાસિક પદ્ધતિ ભૂતકાળની ભૂલોમાંથી શીખવા અને ભવિષ્યને વધુ સારું બનાવવા માટે મદદ કરે છે. નીતિ નિર્માણ. બધી પદ્ધતિઓ નીતિ નિર્માતાઓને ડેટા આધારિત નિર્ણયો લેવામાં સહાય કરે છે. નવીનતા. આ પદ્ધતિઓ નવા ઉત્પાદનો, પ્રક્રિયાઓ અને ઉકેલોના વિકાસને પ્રોત્સાહન આપે છે. શિક્ષણ અને તાલીમ. સંશોધન પદ્ધતિઓ શૈક્ષણિક પ્રણાલીઓને સુધારવા અને નવી શિક્ષણ પદ્ધતિઓ વિકસાવવામાં મદદ કરે છે. યુજીસી નેટના સંદર્ભમાં મહત્વ.
પરીક્ષાની તૈયારી. સંશોધન પદ્ધતિઓની સમજ U G C નેટના પેપર એકમાં સંશોધન યોગ્યતા, રિસર્ચ એપ્ટિટ્યૂડ વિભાગ માટે મહત્વપૂર્ણ છે. સંશોધનકર્તા તરીકે વિકાસ: તે વિદ્યાર્થીઓને એક સક્ષમ સંશોધનકર્તા બનવા માટે તૈયાર કરે છે. વિશ્લેષણાત્મક કૌશલ્ય: આ પદ્ધતિઓ ડેટા વિશ્લેષણ અને અર્થઘટનના કૌશલ્યોને વધારે છે. નૈતિક સંશોધન: વિવિધ પદ્ધતિઓની સમજ સંશોધનમાં નૈતિક ધોરણોનું પાલન કરવામાં મદદ કરે છે. આઠ. સંશોધન પદ્ધતિઓમાં નૈતિક વિચારણાઓ. સંશોધન પદ્ધતિઓ લાગુ કરતી વખતે નૈતિકતાનું પાલન ફરજિયાત છે. કેટલીક મુખ્ય નૈતિક વિચારણાઓ નીચે મુજબ છે. સંમતિ: સહભાગીઓ પાસેથી માહિતગાર સંમતિ, ઇન્ફોર્મ્ડ કન્સેન્ટ, લેવી જરૂરી છે. ગોપનીયતા: સહભાગીઓના ડેટાની ગોપનીયતા અને ગુપ્તતા સુનિશ્ચિત કરવી જોઈએ. નુકસાનથી બચાવ: સંશોધનથી સહભાગીઓને કોઈ શારીરિક અથવા માનસિક નુકસાન ન થવું જોઈએ. પારદર્શિતા: સંશોધન પ્રક્રિયા અને પરિણામોને પારદર્શક રીતે રજૂ કરવા જોઈએ. નિષ્પક્ષતા: સંશોધનમાં કોઈપણ પ્રકારનો પક્ષપાત અથવા ભેદભાવ ન હોવો જોઈએ. પદ્ધતિ વિશિષ્ટ નૈતિક મુદ્દાઓ. પ્રાયોગિક: માનવ અથવા પ્રાણી વિષયો પરના પ્રયોગોમાં નૈતિક માર્ગદર્શિકાનું પાલન. વર્ણનાત્મક: સર્વેક્ષણોમાં સહભાગીઓની ગોપનીયતા સુનિશ્ચિત કરવી. ઐતિહાસિક: ઐતિહાસિક ડેટાના અર્થઘટનમાં નિષ્પક્ષતા જાળવવી. ગુણાત્મક: મુલાકાતોમાં સહભાગીઓની લાગણીઓનું સન્માન કરવું. સંખ્યાત્મક: ડેટાની ચોકસાઈ અને પ્રમાણભૂતતા સુનિશ્ચિત કરવી. નિષ્કર્ષ: સંશોધન પદ્ધતિઓ સંશોધન પ્રક્રિયાનો મૂળભૂત ભાગ છે, જે જ્ઞાનની શોધ, સમસ્યાઓના નિરાકરણ અને વૈજ્ઞાનિક પ્રગતિને શક્ય બનાવે છે. દરેક પદ્ધતિની પોતાની વિશિષ્ટ લાક્ષણિકતાઓ, ઉપયોગો અને મર્યાદાઓ છે, જે તેને વિવિધ સંદર્ભોમાં ઉપયોગી બનાવે છે. પ્રાયોગિક પદ્ધતિ કારણ અસર સંબંધોને સમજવામાં અસરકારક છે, પરંતુ તે નિયંત્રિત વાતાવરણ પર આધાર રાખે છે. વર્ણનાત્મક પદ્ધતિ વર્તમાન પરિસ્થિતિઓનું સચોટ ચિત્રણ કરે છે, પરંતુ ગહન વિશ્લેષણમાં મર્યાદિત છે. ઐતિહાસિક પદ્ધતિ ભૂતકાળની સમજ પ્રદાન કરે છે, પરંતુ પ્રાથમિક સ્ત્રોતોની અછત અને પૂર્વગ્રહો તેના પરિણામોને અસર કરી શકે છે. ગુણાત્મક પદ્ધતિ સામાજિક અને માનવીય મુદ્દાઓની ગહન સમજ પ્રદાન.